નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આજના વિડીયોમાં હું તમારા માટે એક જબરજસ્ત વાત લઈને આવ્યો છું. મેં ઘણું રિસર્ચ, સંશોધન, ઇન્ટરનેટ ઉપરથી બધું ઇન્ફોર્મેશન લઈને આજે એક તમારા માટે માહિતી લઈને આવ્યો છું કે આપણી જો ઉંમર, તમારી કે મારી, બધાની વાત કરું છું, ચાલીસ વર્ષની ઉપરની થઈ જાય, ચાલીસ વર્ષની ઉપરની થઈ જાય એટલે આપણે ચાર પ્રયોગ કરવાના ચાલુ કરી દેવા પડશે. એનો કોઈ એટલો બધો ખર્ચો નથી, એકદમ મામૂલી ખર્ચો છે એનો, એકદમ કહેવાય કે નજીવો ખર્ચો કહેવાય. અને એ જો આપણે પ્રયોગ કરશું તો આપણને જે પાછલી જે આપણી જિંદગી છે એની અંદર બને ત્યાં સુધી આપણે ડૉક્ટરની પાસે જવું નહીં પડે, અને બીજું કે આપણું હેલ્થ સારું રહેશે અને બીજા ઘણા બધા આપણને ફાયદા થશે. કમરનો દુખાવો જે પાછળથી થતો હોય છે, ઘૂંટણનો દુખાવો, સ્નાયુનો દુખાવો, પછી થોડી થોડી વારે આપણને થાક લાગવો, એવા વારંવાર થાક લાગવો, રાત્રે ઊંઘ ના આવવી, એવા ઘણા બધા પ્રશ્નો આપણને ચાલીસ વર્ષની ઉંમર પછી થતા હોય છે. તો આપણે ચાલીસ વર્ષની ઉંમર થઈ જાય એના પછી આપણે નિયમિત આ ચાર કામ કરવાના છે. તો કયા કયા ચાર કામ કરવાના છે એની હું તમને ડિટેલમાં માહિતી આપીશ, તો તમે મારો વીડિયો છેલ્લે સુધી જોજો. નમસ્કાર મિત્રો, તો આપણે ચાલીસ વર્ષની ઉંમર પછી આપણે આ ચાર પ્રયોગ કરવાના છે. આમ તો એવું કહેવાય છે કે ચાલીસ વર્ષની ઉંમર પછી, એક કહેવત મને અત્યારે જ યાદ આવી છે કે ચાલીસ વર્ષની ઉંમર પછી જો તમે ચાલીસ મિનિટ નહીં ચાલો તો તમે ક્યાંય ચાલશો નહીં. આ મને કહેવત યાદ આવી છે કે ચાલીસ વર્ષની ઉંમર પછી જો તમે ચાલીસ મિનિટ નહીં ચાલો ને તો તમે ક્યાંય નહીં ચાલો. હવે આપણે વાત કરશું કે આપણે કયા કયા ચાર પ્રયોગ કરવાના છે. તો એ પ્રયોગ વિશે આપણે વાત કરી લઈએ. એમાં તો ત્રણ પ્રયોગ તો આપણે ખાવાના છે પ્રયોગ. તો પહેલો પ્રયોગ છે, બીજો પ્રયોગ છે, ત્રીજો પ્રયોગ છે અને ચોથો પ્રયોગ છે. તો આપણે પહેલો પ્રયોગમાં શું કરવાનું છે? તો આપણે રોજ એક નાની વાટકી ચણા ખાવાના છે, નાની વાટકી ચણા અને સાથે બે ચમચી આપણે ગોળ ખાવાનો છે. આટલું થાય મિત્રો. રોજ આપણે એક નાની વાટકી ચણા અને સાથે બે ચમચી ગોળ ખાવાનો છે. તો આપણને કયા કયા ફાયદા થશે? તો તમને બધા મિત્રોને ખ્યાલ હશે કે આપણે ગોળની વાત કરીએ ને તો ગોળની અંદર શું હોય છે? ભરપૂર કેલ્શિયમ હોય. બીજું શું હોય? ફોસ્ફરસ હોય. બીજું શું હોય? અંદર ઘણા બધા મિનરલ્સ હોય, વિટામિન્સ હોય અને મેગ્નેશિયમ હોય. આ બધી વસ્તુઓ ગોળની અંદર ભરપૂર માત્રામાં હોય છે. એટલે કે જો આ બધી વસ્તુ ખાઈએ ને આપણે, તમને બધાને ખબર છે કેલ્શિયમ શેમાં કામમાં આવે? હાડકા માટે. એટલે એનાથી કોઈ દિવસ હાડકા બરડ ના થાય. ફોસ્ફરસ, મિનરલ્સ એ બધું આપણા શરીરમાં અલગ અલગ જગ્યાએ કામ આવતું હોય છે. અને બીજું ખાસ વસ્તુ એક હોય છે આ અને જેને આપણે એફી કહેતા હોય છે અથવા એને કહેતા હોય છે લોહ તત્વ. તો ગોળની અંદર તો લોહ તત્વ ખૂબ જ હોય છે, જે શું કરે છે? લોહીની ઉણપ દૂર કરે છે. ગોળ શું કરે છે? લોહીની ઉણપ દૂર કરે, લોહીની ઉણપ દૂર કરે. પછી તમને ઘણા લોકોને વારંવાર થાક લાગતો હોય તો એ થાક નહીં લાગે. આપણે ખાલી નાનો પ્રયોગ છે અને ખર્ચો પણ હું તમને જે બધા પ્રયોગ કહેવાનો છું એનો ખર્ચો આમ નહિવત જેવો ખર્ચો હશે. ગોળ શું કામ કરે? હાડકાને મજબૂત કરે છે. ગોળ શું કામ કરે? હાડકાને મજબૂત કરે. એટલે કે આપણે જો ચાલીસ વર્ષની ઉંમર, હું તો કહું ચાલીસ નહીં, આપણે પચીસ વર્ષની ઉંમરના છોકરા હોય ને એ પણ જો આ બધું કરે ને તો પણ ચાલે. એવું એવું આપણે પકડીને નહીં રાખવાનું કે આ ચાલીસ વર્ષની. અત્યારે તો ખોરાક એવા થઈ ગયા છે, પીઝા ને બીજા લોકો ખાઈ ખાઈને એમની શરીરની પથારી ફેરવી કાઢી છે. એટલે આપણે ચાલીસ વર્ષની પણ ઘણા જે છોકરાઓ છે પચીસ વર્ષના ઉંમરના પણ આ બધું કરી શકે પ્રયોગો. એટલે પહેલી વસ્તુ તો આપણે શું ખાવાનું છે? એક નાની વાટકી ચણા અને બે ચમચી જેટલો ગોળ. આપણે જ્યારે ભૂખ લાગ આપણને જમે એના ત્રણ ચાર કલાક થઈ જાય આપણને કશું ખાવાની ઈચ્છા થાય તો આપણે શું ખાવાનું? બીજું બધું ના ખાવાનું, ફાસ્ટ ફૂડ કે એવું આપણે ખાવાનું નથી, બજારું આઈટમ પણ આપણે ખાવાની નથી. પણ આપણે જો એવું હોય તો આપણે નાની વાટકી જે ચણા લઈ લઈએ અને આપણે લઈ લેવાનો છે ગોળ. એટલે આપણો પહેલો પ્રયોગ હતો. હવે બીજો પ્રયોગ કહું છું. હવે બીજો પ્રયોગ, તો બીજા પ્રયોગ શું કે આપણે રોજ રાત્રે રોજ રાત્રે અડધી ચમચી અડધી ચમચી મેથી મેથી આપણે શું કરવાની છે? પલાળી દેવાની છે અને સવારે ખાઈ જવાની છે. આટલું થાય મિત્રો. આપણે રોજ રાત્રે, બહુ જ નહીં કહેતો હું, અડધી ચમચી જેટલી મેથી પાણીમાં પલાળી દેવાની. પાણીમાં એટલે તમે પાછો કે મેથી પાણીમાં પલાળી દેવાની છે અને સવારે એને નરણા કોઠે ખાઈ લેવાની છે અને પછી ઉપર પાણી પીવાનું છે. હવે ઘણા લોકો ઊભા ઊભા પાણી પીતા હોય છે. ઊભા ઊભા પાણી પીવાય નહીં. આયુર્વેદમાં ચરક સંહિતામાં ઊભા ઊભા પાણી પીવાની મનાઈ છે, તમને બધાને ખબર હશે. પાણી હંમેશા નીચે બેસીને પાણી પીવાની પણ ટેકનિક જોઈએ, પછી એ ઊભા ઊભા ફટાફટ પાણી ના પીવાય. પાણી હંમેશા પાણી હંમેશા નીચે બેસીને ઘૂંટડે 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 પીવાનું હોય છે, જેનો ઉલ્લેખ આયુર્વેદમાં તથા ચરક સંહિતામાં કરેલો છે. એટલે હંમેશા પાણી હંમેશા નીચે બેસીને ઘૂંટડે ઘૂંટડે પીવાનું છે. ઘણા લોકો અધ્ધરથી પાણી પીતા હોય છે, તો એની સાથે શું જાય છે ખબર? એની સાથે તમે અધ્ધરથી પાણી પીવો ને તો એની સાથે હવા જાય છે અને એના લીધે પણ સાંધાના અને ઘૂંટણના દુખાવો થાય છે. બને ત્યાં સુધી પાણી એવી રીતે પીવું, શાંતિથી નીચે બેસીને ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું. હવે તમને વાત કરી છે મેથી ખાવાની, તો મેથી ખાવાના ફાયદા શું થાય? તો પહેલી વસ્તુ એની અંદર શું આવે છે? કેલ્શિયમ સૌથી વધારે હોય મેથીની અંદર. કેલ્શિયમ હોય, મિનરલ્સ હોય, વિટામિન્સ પણ હોય છે કેલ્ મેથીમાં. અને મેથી બીજું શું કામ કરે છે ખબર છે તમને? એ વાયુનાશક છે. વાયુનાશક, ગમે તેવો વાયુ થઈ ગયો હોય ને, વાત એમાં નાશક કરે છે. અને હંમેશા જે ઘૂંટણનો જે દુખાવો થાય છે ને એ વાયુના લીધે થાય છે. એટલે જો તમે રોજની થોડી મેથી ખાશો ને તો ઘૂંટણનો દુખાવો તો કોઈ દિવસ નહીં થાય. એમાં જે પાણી હોય ને એ પણ સાથે પી જવાનું છે. આપણે જે થોડી અડધી ચમચીમાં લીધી મેથી, એમાં થોડું પાણી નાખ્યું હોય, એ પાણી પણ આપણે પી જઈશું ને તો બહુ બધો ફાયદો થશે. એટલે મેથી તો વાયુનાશક છે. બીજું શું કામ કરે છે? પાચન શક્તિને મજબૂત કરે છે. મેથી પાચન શક્તિને મજબૂત કરે છે અને ગેસ, એસિડિટી એને દૂર કરે છે. એટલે ખાસ આપણે ખાવાની છે મેથી. એનો પણ ખર્ચો તમે આ જોવા જુઓ ને, અડધી ચમચી ખાઓ તમે મેથી તો એનો ખર્ચો તો એક રૂપિયાથી પણ ઓછો થાય છે એનો ખર્ચો, પણ આપણને એના લાભ એટલા બધા થાય છે. એટલે આપણે બીજી અતિ આપણે ખાવાની હતી મેથી. હવે વાત કરશું ત્રણ નંબરમાં. ત્રણ નંબરમાં આપણે રોજ સવારે અડધો કલાક મોર્નિંગ વોક કરવાની છે. મોર્નિંગ વોક કરતી એનાથી શું થશે? વિટામિન ડી મળશે. આપણે રોજ સવારે અડધો કલાક મોર્નિંગ વોક કરવાની છે, એ ભૂલ્યા વગર. સવારનો તડકો જે લેવાનો છે એમાં શું હોય છે? વિટામિન ડી હોય છે. એટલે આપણે ખાસ રોજ સવારે મોર્નિંગ વોક કરશું તો વિટામિન ડી શું કામ કરશે? હાડકાને મજબૂત કરશે.
તમને બધાને ખ્યાલ હશે જ. વિટામિન ડી શું કરે છે? હાડકાને મજબૂત કરે છે, એકદમ સ્ટ્રોંગ કરે છે. એટલે આપણે રોજ સવારે અડધો કલાક મોર્નિંગ વોક કરવાનું છે, બરાબર? હવે ચોથું આપણે પ્રયોગ, આની અંદર કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી, એટલે હું તમને જે કહીશ એમાં બને ત્યાં સુધી ખર્ચો બહુ હશે નહીં. હવે ચાર નંબરમાં આપણે શું કરવાનું છે? તો રોજ રાત્રે રોજ રાત્રે એક વાટકી દૂધમાં, રોજ રાત્રે એક વાટકી દૂધમાં અડધી ચમચી હળદર અને એક ચમચી મધ નાખીને પી જવાનું છે. રોજ રાત્રે એક વાટકી દૂધમાં અડધી ચમચી હળદર અને એક ચમચી મધ નાખીને પીવાનું છે. હવે એના ફાયદા શું થાય કહું. આટલું પીવાથી આપણને કયા કયા ફાયદા થશે? તો હળદર તમને બધાને ખ્યાલ હશે. હળદરની વાત કરું, હળદર તો બધાને ખબર છે, એન્ટી બેક્ટેરિયલ કહેવાય, એન્ટી વાયરલ કહેવાય, એન્ટી ઓક્સિડન્ટ કહેવાય. આ એટલે કે આ રોગ પ્રતિકારક શક્તિ વધારે, આ વાયરલ ઇન્ફેક્શન ના થવા દે, આ બેક્ટેરિયાનું ઇન્ફેક્શન ના થવા દે. એના સિવાય હું તમને વાત કરું તો હળદરની અંદર એક ગુણ છે કે એ શું કરે છે? લોહીને શુદ્ધ કરવાનો ગુણ છે. હળદર શું કરે છે? લોહીને શુદ્ધ કરે છે. એટલે ખાસ કે એને એને કહેવાય છે કે બ્લડ પ્યુરિફિકેશનનું કામ કરે છે. બ્લડ પ્યુરિફિકેશન, હળદર એ બ્લડ પ્યુરિફિકેશનના કામ કરે છે. બીજું, આ પીવાથી શું થશે? કબજિયાત દૂર થશે. ઘણા લોકોને મેઇન પ્રોબ્લેમ જ આવો છે, કબજિયાત દૂર થશે. આ તમે ત્રણ વસ્તુ પીશો તો શું થશે? કબજિયાત દૂર થશે. બીજું, પેટના રોગો મટી જશે. જેને કબજિયાત દૂર થઈ જાય એને બહુ બધા પ્રોબ્લેમ દૂર થઈ જાય. અંદર જો મળ પડ્યો તો ભૂખ જ ના લાગે. એટલે બીજું કે ગેસ, એસિડિટી પણ દૂર કરશે, એ પણ એનાથી દૂર થશે. અને ત્રીજું ખાસ નંબર ચાર નંબરમાં કે એનાથી આ આ ત્રણ વસ્તુ નાખીને પીવાથી શું થશે? ભૂખ વધારે લાગશે. ઘણા લોકોને મુખ્ય પ્રશ્ન છે કે ભૂખ જ સાહેબ લાગતી નથી, તો ભૂખ વધારે લાગશે. એટલે આપણે આ ચાર પ્રયોગ કીધા છે, એ તમે ચાલીસ વર્ષની ઉંમરવાળા પણ કરી શકે, પચીસ વર્ષવાળા પણ કરી શકે. આ કોઈ એવું ફિક્સ નથી. ચાલીસ, પચીસ વર્ષવાળા હોય, ત્રીસ વર્ષવાળા હોય, પોત્રીસ વર્ષવાળા હોય, ચાલીસ વર્ષવાળા હોય, બધા લોકો આ પ્રયોગ કરશે તો સારામાં સારો ફાયદો થશે. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને બીજા લોકોને શેર કરજો, એટલે બીજા બધા લોકોને પણ ફાયદો થાય. Thank you.